આમ આદમી પાર્ટીના ગુજરાત લીગલ સેલ અધ્યક્ષ એડવોકેટ પ્રણવ ઠક્કરે ખેડૂતોને કાયદાકીય સહાય આપવાની કરી જાહેરાત. આવતીકાલે હડદડ ગામમાં આમ આદમી પાર્ટી તરફથી લીગલ સેલનું પ્રતિનિધિ મંડળ પહોંચશે અને લોકોની રજૂઆત સાંભળશે અને જ્યાં જરૂર પડશે ત્યાં કાયદાકીય મદદ કરશે.
નમસ્કાર, હું એડવોકેટ પ્રણવ ઠક્કર, આમ આદમી પાર્ટી ગુજરાત લીગલ સેલ અધ્યક્ષ. ગઈકાલે એક બહુ જ દુઃખદ ઘટના બનેલી છે ગુજરાતની અંદર. ગુજરાતના ખેડૂતો કાયદાનું પાલન કરાવવા માટે આંદોલન ઉપર ઉતરવું પડ્યું હતું, મહાપંચાયત બોલાવવી પડી હતી અને એ મહાપંચાયતમાં કાયદાનું પાલન કરાવવા માટે જે પોલીસ ગુજરાતે રાખેલી છે એ પોલીસ દ્વારા જ તે ગુજરાતની અંદર ખેડૂતો ઉપર, જગતના તાત ઉપર અત્યાચાર કરવામાં આવેલો, લાઠીચાર્જ કરવામાં આવેલો, અશ્રુ ગોળા છોડવામાં આવેલા અને વધુમાં એમના ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવવામાં આવેલી છે. આમ આદમી પાર્ટી તરફથી હું ખેડૂતોને વચન આપું છું કે રોડ ઉપરની લડાઈ હોય, રસ્તા ઉપરની લડાઈ હોય કે કોર્ટ કોર્ટની અંદરની લડાઈ હોય, આમ આદમી પાર્ટી જગતના તાતની સાથે છે. આવતીકાલે જે જગ્યાએ ઘટના બનેલી હતી, જે હળદળ ગામે, આમ આદમી પાર્ટી લીગલ સેલ તરફથી અમારું એક પ્રતિનિધિ મંડળ ત્યાં આવશે, લોકોની રજૂઆત સાંભળશે અને જ્યાં જરૂર પડશે ત્યાં કાયદાકીય મદદ કરશે અને જરૂર પડશે તો જે તે પોલીસવાળાએ જે રીતે ખેડૂતો ઉપર અત્યાચાર કરેલો છે એમના વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવશે. ખેડૂતો પાસે અધિકાર છે, ફક્ત પોલીસ પાસે અધિકાર નથી કે એ જ ફરિયાદ દાખલ કરી શકે. ખેડૂતો પાસે પણ અધિકાર છે. બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને સરદાર પટેલ દ્વારા આપણને આપવામાં આવેલો અધિકાર છે અને આવનારા સમયમાં જરૂર પડશે તો અમે કોર્ટમાં પણ ફરિયાદ દાખલ કરશું અને જરૂર પડશે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડી લઈશું. તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે અમે તમારી સાથે છીએ. તમે જગતના તાત છો, તમે અમારા અને આ પોલીસવાળાના દરેક લોકોના પેટ ભરો છો, પણ છતાં એ તમારા ઉપર એફઆઈઆર કરે છે, ભાજપના ઈશારે એફઆઈઆર કરે છે. તમે મૂંઝાતા નહીં, બે હજાર સત્યાવીસ નજીક છે, અમે તમારી વહારે છીએ, અમે તમારી સાથે છીએ, મૂંઝાતા નહીં. અમે આવતીકાલે આવીએ છીએ અને કાયદાકીય જ્યાં પણ જરૂર પડશે ત્યાં વિનામૂલ્યે દરેક જગ્યાએ અમે તમને સહાય કરશું, સપોર્ટ કરશું અને જરૂર પડશે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ જાશું. જય જવાન, જય કિસાન.